સાત્વિક રેસીપીની વિડીયો સિરીઝમાં આપ સૌનું તહે દિલથી હાર્દિક સ્વાગત છે. Kalpvruksh પરિવારને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, હર હર મહાદેવ, રાધે રાધે, જય ગણેશ. ભક્તો, આપણે સૌ ગણેશ ચતુર્થીના દિવસે ગણપતિ બાપાને અલગ અલગ લાડુ ધરાવતા હોઈએ છીએ અને આપણે આપણી ચેનલ ઉપર હમણાં જ બે દિવસ પહેલાં જ ચૂરમાના લાડુની રેસીપી મૂકી અને જે તમે બધાએ જોઈ પણ હશે. પણ કોમેન્ટમાં એવું આવ્યું હતું કે સ્વામી, અમારે રવાના લાડુ પણ શીખવા છે. તો આજના દિવસે આપણે રવાના એટલે કે સૂજીના લાડુ ઇઝીલી બનાવી શકાય એવી ટિપ્સ અને ટ્રિક્સ સાથે આપણે આજે શીખીશું. એ ઉપરાંત જોઈએ તો ગણપતિ બાપ્પાને આગળના પાંચ કે સાત દિવસ દરમિયાન ઘણા બધા પ્રકારના અલગ અલગ લાડુ ધરાવાતા હોય છે. તો આપણે ટ્રાય કરીશું કે મોદક પણ બનાવીએ, સૂજીના લાડુ આજ ધરાવીએ છીએ, એ સિવાય બીજા અનેક પ્રકારના લાડુ બનતા હોય છે. આપણે પ્રયત્ન કરીશું કે જેટલા લાડુની રેસીપી બનાવી શકાય એટલા આપણે બનાવીશું. પણ શરત મારી એટલી રહેશે કે તમારા નજીકની અંદર જ્યાં પણ ગણપતિ બાપ્પાનું સ્થાપન થયું હોય, શેરી હોય કે મહોલ્લો હોય, પણ ત્યાં જઈ અને જે પણ બનાવો એ ગણપતિ બાપ્પાને અવશ્ય ધરાવજો. ત્યાં ન જઈ શકો તો કમસે કમ ઘરના મંદિરમાં જો ગણપતિ બાપ્પા બિરાજમાન હોય તો એમને પણ આ પ્રસાદ ધરાવી અને પછી જમવામાં ઉપયોગ કરજો. ચાલો આજે ઝડપથી બનાવી લઈએ સૂજીના એટલે કે રવાના, ખૂબ સરળતાથી બની જાય એવા અને છતાં પણ બહુ ઓછી વસ્તુનો ઉપયોગ થાય એવા ઝડપથી બની જાય એવા સૂજીના rava na laddu. Rava na laddu બનાવવા માટે આટલી વસ્તુનો ઉપયોગ આપણે કરવાના છીએ, જેમાં રવો લીધો છે. જેટલો રવો લઈએ છીએ એના કરતાં અડધી આપણે સાકર લેવાની છે ગળપણ માટે. આ જગ્યાએ બુરું ખાંડ પણ લઈ શકીએ છીએ અથવા આખી ખાંડ પણ લઈ શકીએ છીએ, પણ એને દળવી જરૂરી છે. એ ઉપરાંત જોઈએ તો નાળિયેરનું બુરાદું છે, એ એના કરતાં અડધું લીધું છે, એટલે કે જેટલો રવો એટલી ખાંડ, ગળપણ, એના કરતાં અડધું આપણે નાળિયેરનું બુરાદું લઈએ છીએ. બાકી કાજુ, બદામ, પિસ્તા એ આપણી શ્રદ્ધા અને શક્તિ પ્રમાણે. શરૂઆત કરીએ છીએ આપણે દૂધ ઉકાળવાથી. કડાઈની અંદર દૂધ લઉં છું હું અડધો વાટકો જેટલું. ધીમા તાપે એને ઉકાળીશું, ઘાટું થઈ જશે પછી છેલ્લે આપણો ઉપયોગ કરવાનો છે. એકદમ ધીમા તાપે ઉકાળીને આ બાજુ આપણે સૂજીને શેકી લઈએ. ચોખ્ખું ઘી હું લઉં છું, ત્રણ ચમચી હાલ ઘી લઉં છું અને જરૂર પડશે તો પાછળથી આપણે નાખીશું. બદામને રોસ્ટ કરી લઈએ, કાજુ નાખીએ છીએ, કિશમિશને ફૂલાવી લઈએ.
હવે સૂજીને શેકવાની છે આપણે. ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખવાની છે, ચલાવતા રહેવાનું છે. ઘી એમ લાગે કે ઓછું છે તો આપણે નાખી શકીએ છીએ. એક સારી રીતે ચલાવી લઈએ, પછી ખ્યાલ આવી જશે કે ઘી માપે છે કે ઓછું છે. જુઓ, આમ તો માપે જ ઘી લાગે છે અને ઓછા ઘીમાં પણ આ લાડુ સરસ બને છે, કારણ કે ઘી સાથે જ્યારે રવો છે, સૂજી છે એ શેકાશે એટલે એની સ્મેલ બહુ સરસ આવશે. અને ઓછું ઘી હશે તો પણ ચાલશે, એટલે વધારે નાખવાની જરૂર નથી. આપણે ટોટલ ત્રણ ચમચી ઘી લીધેલું અને પણ નાની ચમચી. એમાં કાજુ બદામ આપણે રોસ્ટ કર્યા અને હવે સૂજી આપણે એક વાટકા જેટલી આમાં શેકી લઈએ છીએ. એકદમ ધીમા તાપે હળવે હળવે શેકવાની છે. જેટલી ધીમા તાપે પાકશે એટલી સરસ સ્મેલ આવશે અને પાકી જશે. ભક્તો, પાંચથી છ મિનિટનો ટાઈમ ગયો હશે અને જોઈએ છે તો સૂજીનો કલર ચેન્જ થઈ ગયો છે. થોડીક પીળાશ ઉપર સૂજી આવી ગઈ છે, મતલબ સૂજી પાકી ગઈ છે. તો હવે આના ઉપર આપણે બંધ કરવાની છે અને આ સ્ટેજ ઉપર આપણે આપણી પાસે જે નાળિયેરનું બુરાદું છે એ નાખી દઈએ છીએ. સારી રીતે એને ચલાવી લઈએ. નાળિયેરનું બુરાદું છે અને પાકતા બહુ વાર લાગતી નથી. ગેસની ફ્લેમને હવે બંધ કરી દઈએ. સૂજીની ગરમીથી જ નાળિયેરનું બુરાદું છે એ પાકી જશે. હવે એને ઠંડુ થવા દઈએ અને આગળની પ્રોસેસને જોઈએ છીએ. બીજા એક વાસણમાં કાઢી લઈએ એટલે એની ગરમી છે એ નીકળી જાય અને એની પાકવાની પ્રોસેસ છે એ સ્ટોપ થઈ જાય. આશરે પાંચથી સાત મિનિટ પછી જોઈએ છીએ તો આપણી સૂજી છે એ સરસ ઠંડી થઈ ગઈ છે. થોડીક ગરમ છે હજી, પણ એટલી વાંધો નહીં, બહુ વધારે ગરમ ના હોવી જોઈએ. એ સાથે ત્યાં સુધીમાં આપણે સાકરને દળી લીધી છે, જોડે જે એલચીના દાણા હતા સાતથી આઠ જેટલા એને પણ જોડે દળી લીધા. સાકર છે સુગંધવાળી થઈ ગઈ છે હાલ, બહુ જ એની સરસ અલગ જ ટેસ્ટ આવે છે, ખુશ્બુ આવે છે. હવે બંનેને મિક્સ કરી દઈશું અને આગળ વધીએ છીએ. આ સ્ટેજ ઉપર થોડુંક આપણે જાયફળ નાખી શકીએ છીએ, એ પણ ઓપ્શનલ છે કારણ કે આપણે એલચી નાખી છે ઓલરેડી સાકરમાં. તો મને ગમે છે એટલા માટે હું જાયફળ નાખું છું, તમે સ્કીપ પણ કરી શકો છો. દળેલી સાકર છે, ઇલાયચી મિશ્રિત, સારી રીતે મિક્સ કરી લઈએ. ભક્તો, અહીંયા આપણું સૂજીના લાડુનું જે મટીરિયલ છે એ તૈયાર છે. આ જગ્યા ઉપર આપણને એમ લાગે કે ઘી ઓછું છે થોડું તો નાખી શકીએ છીએ. જો આપણે વધારે હેલ્ધી બનાવવા છે તો હવે સીધું આપણે દૂધ નાખી અને આને વાળવા માટે પ્રયત્ન કરીશું. તો આપણી પાસે જે ઉકાળેલું દૂધ હતું, પહેલાં શરૂઆતમાં મૂકેલું હતું, એ જો અડધું થઈ ગયું છે હાલ. જરૂરિયાતની માત્રા પ્રમાણે આપણે નાખતા જઈશું.
ફક્ત આપણે એક જ ઘૂંટડો દૂધ નાખ્યું હતું અને જોઈએ છે તો જેટલું જોઈએ એટલું આપણે દૂધ નાખી દીધું છે. હવે આ સ્ટેજ ઉપર કશું નાખવાનું નથી. આ પ્રકારે લાડુ જેટલી વળે જેટલી ચિકાશ થઈ જાય એટલે આપણો મસાલો તૈયાર છે. બસ હવે હળવા હાથે લાડુ વાળી લેવાના છે. ફરીવાર કહું છું કે એમ લાગે કે જો હજી આની અંદર ઘી નાખવું છે થોડુંક, તો થોડુંક નાખી શકીએ છીએ, રાઈટ? બાકી જરૂર નથી. સૂજી છે ઘી સાથે શેકાયેલી છે તો સ્મેલ તો સરસ તો પણ આવવાની જ છે, એટલે બહુ ઓછું ઘી આમાં વપરાશે. અને આ લાડુની ખાસિયત જ એ છે કે સૌથી ઓછું ઘી છે એ સૂજીના લાડુમાં વપરાતું હોય છે. સતત એકથી બે મિનિટ સુધી મસળતા રહીશું તો લાડુ બનવા માટે જે ચિકાશ જોઈએ ને એ ચિકાશ બની જશે. પણ એમ છતાં પણ એમ લાગે કે હજી ચિકાશ એટલી નથી અને લાડુ વળતા નથી અથવા વળી જાય છે તો તરત ભાંગી જાય છે, તો આપણે દૂધ પાછળથી પણ ઉમેરી શકીએ છીએ. અને દૂધ છે પાકેલું જ છે, કારણ કે ઉકળેલું છે એટલે કોઈ ચિંતાનો વિષય નથી. થોડું દૂધ આપણે નાખતા જઈએ જેમ જરૂર પડે એમ અને લાડુ વાળતા જઈએ. ભક્તો, soji na laddu એટલે કે rava na ladu, એમાં મહત્ત્વની અને સમજવા જેવી વાત એ છે કે અનેક રીતે આ લાડુ બનતા હોય છે, રાઈટ? જેમાં ઘણા લોકો સૂજીને બાફીને કરતા હોય છે, ઘણા લોકો આપણે જે ભાખરીના લોટના ચૂરમાના લાડુ કરતા હોઈએ એવી રીતે કાં તો ભાખરી બનાવીને શેકીને કરતા હોય છે, અથવા મુઠિયા વાળીને ડીપ ફ્રાય કરીને તળીને પછી લાડુ બનાવતા હોય છે. અમે યુઝ્યુઅલી બનાવતા હોઈએ ને એ આ રીતે બનાવતા હોઈએ છીએ, જેમાં સૂજીને આપણે બાફવાની પણ જરૂર નથી, ઇવન ડીપ ફ્રાય કરવાની પણ જરૂર નથી. બસ બે ત્રણ ચમચી ઘી નાખી અને પછી સારી રીતે રોસ્ટ કરી લઈએ અને પછી અંદર જે ચિકાશ બનવી જોઈએ એ ચિકાશ બનાવવા માટે આપણે પાછળથી દૂધનો ઉપયોગ કરીએ છીએ. અહીંયા સમજવાની વાત એ છે કે જે પાછળથી આપણે દૂધ નાખીએ છીએ દૂધ ઉકાળેલું હોવું જોઈએ, અને દૂધ ઉકાળેલું હશે મીન્સ કે પાકી ગયેલું દૂધ હશે તો જ વળી ગયા પછી લાડુ બની ગયા પછી એમાં વાસ નહીં આવે, રાઈટ? અને એ પણ મહત્ત્વની વાત છે કે દૂધ નાખેલી જે વસ્તુ છે, માન કે દૂધ નાખેલા લાડુ છે, તો એની વેલિડિટી, એની શેલ્ફ લાઈફ છે એ બે દિવસ સુધીની હોય છે. પછી આપણે ચાર પાંચ દિવસ સુધી રાખવા હોય તો પછી થોડુંક કઠણ પડે અથવા તો ફ્રીજમાં રાખવા પડે, પણ બે દિવસ સુધી વાંધો નથી આવતો બહાર પણ. તો આ ગણેશ ચતુર્થીએ રવાના લાડુ આ રીતે અવશ્ય બનાવજો. આ લાડુ છે એની અંદર ઘી ઓછું વપરાશે અને સૂજી જે છે, રવો છે, એની ઝીણી ઝીણી જે કરચ છે, ઝીણો ઝીણો દાણો છે એ આપણા મોઢામાં આવશે અને એ એક અલગ જ ટેસ્ટ આપે છે અને એક અલગ જ આનંદ આપણને આપે છે. તો અવશ્ય આ રીતે પણ ટ્રાય કરજો. ભૂલાઈ ન જાય કે જ્યારે પણ લાડુ વળવા માટે બેસીએ ત્યારે જેમ લાગે કે ચિકાશ નથી, જો લાડુ વળતા નથી તો ગભરાવાની કોઈ જરૂર નથી. એ જગ્યા ઉપર આપણે દૂધ ઉમેરતા જઈએ અને લાડુ વાળતા જઈએ તો પરફેક્ટ લાડુ બનીને તૈયાર થશે. બાકી માપ તો પરફેક્ટ માપ તો આગળ કહ્યું જ છે. જય ગણેશ.